નમસ્કાર મિત્રો, ચાલો જોઈએ આજનો વિડીયો. આજનો વિડીયો pfms સિસ્ટમની અંદર આપણે digital signature છે એ ઈ પેમેન્ટ માટે કેવી રીતના active કરવી. તો એના માટે આપણે સૌપ્રથમ Google chrome open કરીશું. ગૂગલ ક્રોમ ઓપન થઈ રહ્યું છે. તમામને વિનંતી કે ચેનલને આવા જ pfms video જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેશું. દર વખતની જેમ જ આપણે pfms.nic.in નામની વેબસાઇટ જે છે એ સર્ચ કરીશું. વેબસાઇટ ખુલી રહી છે. એની અંદર આપણે લોગિન આઈડીમાં, એટલે કે લોગિનમાં જશું. આપણી જે એડમિન આઈડી છે એ એડમિન આઈડીથી આપણે લોગિન થવાનું છે. ચેકર આઈડી કે મેકર આઈડી આપણે છે લોગિનમાં નથી થતું, કારણ કે ઈ પેમેન્ટ આપણે active કરવા માટે જે આપણી જે મેન આઈડી છે સિસ્ટમ દ્વારા જનરેટ થઈને આવેલી એ આપણે એન્ટર કરવાની છે. અહીંયા કારણે મારી આઈડી છે એન્ટર કરું છું. જે કેપ્ચા દેખાય છે એ કેપ્ચા હું ફિલઅપ કરી લઉં. મેં કેપ્ચા નાખ્યા છે, તમને જે કેપ્ચા દેખાય તમારે નાખવાના છે. પછી લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કરી અને જે અહીંયા મેનુ બાર આપણે જોઈ શકીએ છીએ એ મેનુ બારની અંદર આપણે બેંક એપ ઓપ્શન ગોતવાનો છે, બેંક મેનુ ટૂંકમાં ગોતવાનું છે. આપ જોઈ શકો છો અહીંયા કણે બેંક મેનુ મને દેખાઈ રહ્યું છે. પ્રેસની ઇસ્યુની ઉપર બેંક મેનુ છે. બેંક મેનુની અંદર આપણે જવાનું છે account activation e payment. Account activation e payment આપણે એના ઉપર છે એ ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરીશું તો થોડીક રાહ જોવાની છે, ઓપ્શન છે એ ખુલશે. હવે અહીંયા ઉપર આપ્યું છે સ્કીમ. અહીંયા આગળ આપણે સ્કીમ સિલેક્ટ કરવાની છે. જો GJ 209 આટલું લખશો એટલે સમગ્ર શિક્ષા EDN 68 EDN 113 એ આવશે, એ આપણે સિલેક્ટ કરવાનું. અને પછી સીધું આપણે સર્ચ ઉપર ક્લિક કરવાનું છે. મેં ઓલરેડી account છે પ્રોસેસ કરી નાખેલી છે એટલે તમને સમજ માટે છે બતાવું છું. અહીંયા કણે જે તમારું મેઇન account હશે એસઆઈસીઆઈનું, બરાબર, એ બતાવશે અને સિલેક્ટ કરવાનું છે. અહીંયા કણે ઇફેક્ટિવ ડેટ, તમે જે તારીખે એકાઉન્ટને active કરી રહ્યા છો digital payment માટે, ઈ પેમેન્ટ માટે, એ તારીખ અહીંયા નાખવાની છે. એટલે હું આજે 26/2 active કરું છું તો હું આ 26/2 નાખીશ.
એકાઉન્ટ ટાઈપની અંદર આપણે શું કયા ટાઈપે એક્ટિવ કરવું છે? તો કે e payment using digital signature, આપણે એના માટે એક્ટિવ કરવું છે. નેટ બેન્કિંગ માટે એક્ટિવ કરવું છે તો એના માટે આવશે. આપણે ડિજિટલ સિગ્નેચરથી આપણે એક્ટિવ કરવું છે એના માટે આપી. એટલે આ ખાસ ઇફેક્ટિવ ડેટની અંદર તમે જે તારીખે પ્રોસેસ કરી રહ્યા છો એક્ટિવની એ તારીખ અહીંયા કણે e payment using digital signature એ સિલેક્ટ કરી અને આપણે સબમિટ પર ઉપર છે એ ક્લિક કરવાનું છે. આવી રીતના થોડીક વારમાંથી છે એ પ્રોસેસ થશે અને તમારું એકાઉન્ટ જે છે એ ઈ પેમેન્ટ માટે એક્ટિવ થશે. મારું જે છે પહેલું જે એકાઉન્ટ એક્ટિવેટ જે મેં કર્યું હતું 23/11, એ મેં e payment using print advice, એટલે કે પ્રિન્ટ છે આપણે કાઢીએ, જેના ખાતામાં નાખવાનું છે એને પ્રિન્ટ કાઢીએ, એ પ્રિન્ટ આપણે છે એ બેંકમાં દેવા દેવી અને પછી બેંકવાળા છે એ એને પેમેન્ટ જે તે પાર્ટીને પેમેન્ટ આપે, બરાબર. એની જગ્યાએ આ બીજો ઓપ્શન છે કે ભાઈ e payment using digital signature, એટલે કે આપણને જે પેન ડ્રાઈવ આપી છે આઈસીઆઈ બેંકમાંથી, એક આચાર્યની અને એસએમસી મહિલા પ્રમાણની, બરાબર, એ બેની ઉપયોગથી કરી આપણે ડિજિટલ સિગ્નેચરથી છે સીધું પેમેન્ટ કરીએ તો આપણે જે પ્રિન્ટ કાઢી અને બેંકમાં જે આપીએ છીએ એ આપવાની જરૂર રહેતી નથી અને તાત્કાલિક છે એ પેમેન્ટ આપણે કરી શકીએ છીએ. તો એના માટે, બરાબર, આ જે પહેલું મેં એક્ટિવ કર્યું 23/11/2023, એ મેં પ્રિન્ટ એરિયા એડવાઇસ માટે કર્યું હતું. એમાં પ્રિન્ટ મારે કાઢવી પડે અને એ પ્રિન્ટ મારે બેંકમાં દેવી પડે. જ્યારે ડિજિટલ સિગ્નેચરવાળું છે એની અંદર આપણે બેંકની અંદર ક્યાંય પ્રિન્ટ દેવા જવું પડતું નથી, ડાયરેક્ટ સીધું જ છે આપણે ડિજિટલ સિગ્નેચરથી પેમેન્ટ કરી શકીએ. તો આશા રાખું કે આપને ખ્યાલ આવી ગયો છે. સૌપ્રથમ મેન આઈડીમાં લોગિન થવાનું છે, એની અંદરથી તમારે છે બેંક ઓપ્શનમાં જવાનું છે. બેંક ઓપ્શનની અંદર એકાઉન્ટ એક્ટિવેશન ઈ પેમેન્ટ, બરાબર, એની અંદર છે પ્રોસેસ કરશો અને બીજા નંબરનો જે ઓપ્શન આવે છે એ આપણે સિલેક્ટ કરવાનો રહેશે. ઇન્ટરનેટ બેન્કિંગ વાળો પણ છે એ આવે છે, યુઝિંગ ઇન્ટરનેટ બેન્કિંગ, બરાબર. તો આપણે અત્યારે આપણે પ્રિન્ટ એડવાઇઝ અને ડિજિટલ સિગ્નેચર, આપણે ડિજિટલ સિગ્નેચર માટેનું છે એક્ટિવ કર્યું છે. તમે પણ આવી રીતના પ્રિન્ટ એડવાઇઝ આપની અનુકૂળતા મુજબ અને ડિજિટલ સિગ્નેચર જે એક્ટિવ કરવું હોય તે કરી શકશો. હવે ચાલો હવે આપણે લોગઆઉટ થઈ જઈએ. હવે પછીનો વિડીયો જે છે આપણે ડિજિટલ સિગ્નેચર માટે જાવાની જે જરૂર પડે જાવા સોફ્ટવેરની, તો જાવા સોફ્ટવેર કેવી રીતના ઇન્સ્ટોલ કરશું એના વિશેનો છે. તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી હું વિડીયો અપલોડ કરું એટલે તરત જ એની નોટિફિકેશન તમને મળે અને તમે તરત છે એ વિડીયો જોઈ શકો. આભાર. ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરશો અને વિડીયો બીજા લોકો સુધી પહોંચે, વધુ શીખી જાય એના માટે વિડીયો શેર જરૂર કરશો. આભાર.